સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલાથી. સાવરકુંડલામાં નવયુક્ત મામલતદાર શ્રી જે.એન. પંડ્યાની પ્રશંસનીય કામગીરી. સાવરકુંડલામાં ભાવનગરના વતની એવા મામલતદાર શ્રી જે.એન. પંડ્યાની સાવરકુંડલામાં નિમણૂક થોડા જ દિવસો પહેલા થઈ છે, ત્યારે નિષ્ઠાવાન અધિકારી જે.એન. પંડ્યા પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી અને સવારથી મામલતદાર કચેરીના તમામ સ્ટાફ ના આવે તે પહેલા વહેલા મામલતદાર કચેરી ખાતે આવીને તમામ વિભાગની કામગીરીની રૂમ જાતે પોતે જ નિરીક્ષણ કરી અને છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં કચરાનો પહાડ જોવા મળતો હતો, પરંતુ નવયુક્ત મામલતદાર જે.એન. પંડ્યાને આ કચરો નજરે ચડતા તુરંત સાફ સફાઈ કરાવીને એકદમ કચેરીના ગ્રાઉન્ડને સુંદર બનાવેલ અને સવારે ઓફિસના કામે આવતા અરજદારોનું પોતે જાતે રોજ નિરીક્ષણ કરતા જોવા મળે છે અને મામલતદાર કચેરીને લગતી કોઈ પણ કામગીરી માટે આવતા અરજદારોને કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે પ્રશંસનીય કામગીરી કરતા મામલતદાર જે.એન. પંડ્યા નજરે પડ્યા હતા. Bureau report Yogesh Unadkat, Savarkundla, news today.